મનરંજનમ.
મમ હૃદય કંદ નિવાસ ગુરુ કામાદિ ખલદલ ગંજન.
ShriRam
ચંદ્ર કૃપાલુ ભજ મન હરણ પરમપિતા પરમાત્મા, સેજ અવાજ ઓછો કરજો.
ભવ.
અખિલ બ્રહ્માંડના નાથ રાઘવેન્દ્ર હરિહર બાપુના ભજનના પ્રતાપથી આજથી આ સ્થાનમાં રામકથાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. પોથી યાત્રા માં લુહાર સુતારની વાડી હળવદથી પોથી યાત્રા નીકળી. અસંખ્ય ગાડીઓ પોથીમાં તાલીઓથી પોથી યાત્રાને વધાવે. ખૂબ ખૂબ ધન્યવાદ તમને. તાલીઓથી પોથી યાત્રાને વધાવે. ખૂબ ખૂબ ધન્યવાદ તમને. પોથી લઈ અને ભાઈઓ બહેનો બધા આયા, આનંદની વાત છે. સમય આપણી આગળ ઘણો, એટલે ઉત્તમ મુહૂર્તમાં પોથીની સ્થાપના થઈ છે. આ પહેલા દિવસે કથામાં એવો નિયમ હોય કે કથાનું મહાત્મ્ય એ પણ Ramkatha જ હતી. ત્યારે હજુ બાપુની શરૂઆત હતી. એ વખતે પણ મને અમારો આ ગિંગોરા પરિવાર બાલુભાઈની છે, શેલાભાઈ તો ધામમાં વયા, મોજ આવી હતી. અને પછી એના બીજા જ વર્ષે અમારા ભરવાડ સમાજ ગિંગોરા પરિવારે અમારા સંત તુલ્ય મહાપુરુષ માનડ બાપાની સમાધિએ મેઘીદાસ બાપુના કહેવાથી કે જ્યાં મારી બબે ત્રણ કથાઓ નથી હોય, એટલે ખૂબ આ વિસ્તારથી નજીક છું. તો કથાના પહેલા દિવસે કથાનું મહાત્મ કહેવાતું હોય તો થોડુંક મહાત્મ ગઈ પોથીનું સામયું થાય. આપણા જૂના જમાનામાં, હવે તો બધું બદલાતું જાય છે અને હજુ ઘણું બધું બદલાય છે અને નહીં જોયેલું આપણે જોવું પડશે, એ તમારે તૈયારીમાં જ રહેવાનું. હજુ બદલાણું જ નથી ઘણું. આ શેરી
શેરી વળાવે સજ કરું ને ઘરે આવો ને.
હે શેરીમાં પથરાવ ફૂલ. તો સફાઈ કામદાર એ શેરીને વારી નાખે. સિટીમાં રહેતા હોય તો મ્યુનિસિપાલિટી વાળા શેરીને વારી નાખે. તો પોથી કે સંતનું આપણા ગામમાં આગમન થાય એ પહેલા જ્યાં સુધી સાફ ન થાય ત્યાં સુધી પોથી કે ભગવાન એ કોઈના આશીર્વાદ આપણને મળે નહીં. પેટમાં કાતીઓ હોય અને ઉલ્લી ઉલ્લીને કડતાળું લઈ લઈ અને આપણે ગાવી કડી બહુ સરસ છે. સીધી આ પોથી યાત્રાને લાગુ પડે છે. કઈ કડી?
મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી ના. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે.
તો ભગવાનની કથા છે. 9 દિવસ આ માંડવામાં બેસો તમે, સફાઈનું કામ કરશે. અહીં એટલા માટે એ શેરી શરીરરૂપી શેરી વારવાની વાત છે અને જ્યાં કનેક્શન થવા દેતી નથી. આ અમુક અમુક વસ્તુ એવી ગરી ગઈ છે આપણામાં કે જો કાઢતા પેઢીઓ લાગશે. આ પોથી સીધી જ ઉપાડવાની હોય. શું કામ પોથી? ઉદ્ધવજી બહુ એ આધ્યાત્મિક વાતો છે, આપણે એમાં જવું નથી, આપણે દેશી માણસો છીએ. પણ જ્યારે ઉદ્ધવજીએ ભગવાન કૃષ્ણને પ્રશ્ન પૂછ્યો કે કલી એટલે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીમાં 1008 વિષ્ણુ ભગવાનના નામ છે, એમાંનું એક નામ છે વાડમ્ય સ્વરૂપ. એ આ છે. હા, વિચારને વાર માથામાં ઉગે ઉગે ને કોઈનો પૂગે, કાઠિયાવાડની કહેવત છે. એટલે એ પોથીને આપણા માથે મૂકી દઈએ એટલે કે સાક્ષાત ભગવાન આપણાનો આરંભ કરીએ. પહેલા જે પરંપરામાંથી અમે આવીએ છીએ, ગેડિયા કારવાનાથની જગ્યા જે 450 વર્ષ જૂની જગ્યા છે, એ જગ્યાની બાજુમાં જ્યાં 13 જ્યાંથી આપણે આવ્યું છે એને યાદ ન કરીએ તો નુગરા કહેવાય. 350થી વધુ કથાઓ મેં કરી છે. કચ્છ કડવા પાટીદાર વાડીમાં એક જ જગ્યા ઉપર આ વર્ષે 27 વર્ષ મેં પૂરા કર્યા અને 2031 સુધીની કથાઓ ત્યાં લખેલી છે. આ મારી ઓળખ. નેરોબી હું જાઉં છું, 14મા વર્ષમાં એ કથા યાત્રાએ પ્રવેશ કર્યો. એટલે ખૂબ માતાજી ભગવાનની દયા છે, તમારા બધાના આશીર્વાદ છે. તો જ્યાંથી અમે આવીએ છીએ ઠાકરને એક લીટીમાં યાદ કરીએ, આ એને સોંપી દઈએ અને અમારા ઉપર આ કાર્ય નિર્વિઘ્ને પૂરું થાય. એક લીટીમાં ઠાકરને યાદ કરીએ. પહેલા છે પ્રણામ ઠાકર તારી ગાદી ગેડિયા પ્રણામ.
પેલા છે પ્રણામ ઠાકર તારી ગાદી ગેડિયા ઠાકર.
વગર બર નહીં. હા, દુનિયાના ગમે તે દેવ આગળ જાઓ પણ કર કાંડું ન પકડે ત્યાં સુધી આપણું કોઈ કાર્ય થતું નથી. આ મગજમાં રાખવાનું. તો એ રાજમાન રાજેશ્વરી મોમાઈને એક લીટીમાં યાદ કરી અને એના આશીર્વાદ લઈ અને કથામાં આગળ વધ્યા. હે મારા ચામડાની શિવડાવું નો આવે પાર રે મોરા ગઢ બારી. મા મોમાએ વંદન. અને હવે મહત્વની વંદના હું એ કૃપા માં મેણબાઈ માની છે. અમારા જગ્યામાં 13 સંતોની જીવન સમાધિમાં એક સમાધિ મેણબાઈ માની છે અને એ મેણબાઈ ની મારા ઉપર પૂરી કૃપા છે. અમારી જગ્યામાં 10,000થી ને વધુ ચુંદડીઓ હાડીઓ ચડી છે. ભરવાડ સમાજને ખબર છે, ઢગલે ઢગલા પડ્યા છે. તો એ મેણબાઈ માને પણ એક લીટીમાં યાદ કરી અને કથાના પહેલા દિવસે કથાના આરંભમાં જઈએ. તારી પારે રે જાંબુ
ઈ રે જાંબુડે હારા અટકાયો કે લેજો.
કમલપુર જઈને માં મેણબાઈ. હવે આપણે કથાના શ્રી ગણેશાય કરવા જઈ રહ્યા છીએ. એ પહેલા એક નાની વાત તમને કરું કે આ કથાઓ શું કામ, આ હરિહર બા આ બધું સતત 2 મહિના આની પાછળ રહેવું, તો આનું કારણ શું? આનું કારણ એક જ કે આ દેશનો સંત સત્સંગ જળવાઈ રહેવો જોઈએ, મારો સમાજ સત્સંગમય હોવો જોઈએ અને જ્યાં સુધી કથા કીર્તન ભજન નહીં સાંભળે ત્યાં સુધી ક્યારેય કોઈનો ઉદ્ધાર થવાનો નથી. પહેલા પણ કાલનું હું જોઉં છું, સતત એ લોકો દિલ દઈને મહેનત કરી રહ્યા છે, મુન્ના બાપુથી લઈને બધાય. પણ મારો કહેવાનો સૂર કે આજ બાપુ તો બાપુ માંગતા નથી, મને એવું કંઈ કીધું નથી, મારે કથા કરી દેવાની છે, મારે પોથીમાં એ બાપુને આપી દેવાનું છે આ, કારણ કે મેં બહુ સુખી સાધુ છે આ, એટલે એ કાંઈ એ માથાકૂટ નથી. આ મારો સમય કથામાં સમય કાઢો. આજ તો બરાબર છે, બધો પહેલો દિવસ છે એટલે પોથીના હિસાબે તમે બધા આવી ગયા છો, પણ મને ગળા સુધી વિશ્વાસ છે કે આમાંથી 50% કાંઈ, એટલે આપણે એવું ન વિચારીએ, એક સંતના કાર્યને સહકાર આપીએ તો બે વસ્તુ આમાં ભળી જાય તો કથા દીપી ઉઠે. એક છે સંપત્તિ પરમાત્માએ તમને આપ્યું હોય તો આવા કાર્યમાં આપણે અર્પણ કરીએ. હવે કથાનો આપણે ગણે માંડીએ એ પહેલા કથાઓ શું કામ થાય છે? 9 દિવસ સંસારની કથા છે. Ramkatha એક એવી કથા છે, આ રેડીમેડ કાપડની દુકાન છે. Ramkatha છે ને એ રેડીમેડ કાપડની દુકાન છે. તમે 9 દિવસ આ કથા સાંભળો, 9 હોય તો તમારું માપ 9 દિવસમાં એકવાર નીકળે. જ્યારે માપ નીકળે ત્યારે પહેલી લેવાનું, એટલે કથા તમારું સફળ. હા, દરેકને આમાં લાગુ પડતી વાત આવે. આમ.
કથાના પહેલા દિવસે એક નાનું એવું દ્રષ્ટાંત તમને આપું, પછી ગણપતિ માંડી અને કથાને આપણે વિરામ આપશું. કે એક નાનું એવું ગામ હતું. આ દ્રષ્ટાંતને બરાબર ધ્યાનપૂર્વક સમજ કે આમાં એવું છે કે 12:30 થઈ ગયા છે. આમ ખાવાના ટાઈમે સત્સંગની વાતો કરવી એ આમ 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 પેટ સાથે અન્યાય કર્યો કહેવાય. આમ પણ ઘણે માંડ્યા વગર હું છોડી કરવામાં આવે છે, એને લાગુ પડતું આ દ્રષ્ટાંત છે. ઘાંચી બહુ પ્રેમી, અહીંયા કોઈ સાધુ આવે એટલે ઘાંચી એની સાથે સત્સંગ કરે અને ખૂબ આનંદ કરે. એકવાર અને પણ ઘાંચી ગરીબ કેટલો, પ્રભુ તારી કસોટીની કથા સારી નથી હોતી, જે સારા હોય છે એની કોઈ દશા સારી નથી હોતી. બરાબર? બટાકું થાયકા નહીં હોય ને, હા તો વાંધો નહીં, કશું શરમમાં કે નહીં. પાત્રોને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ અને સાથે સાથે મુના બાપુને પણ વધાવીએ કે સરસ મજાના પાત્રો તૈયાર કર્યા છે. પાત્રો બધા બહુ સરસ છે, રમણીય છે, મને ગમે છે. હા, નાના છોકરાઓ છોકરીઓ છે, પણ હનુમાન બરમાં બહુ હતા હો. હનુમાન જે હતા ને એ બરમાં બહુ હતા હો. હા, તમે જુઓ એટલે હા, ઓલું હનુમાનજીનું ઓલું પહેરેલું ને, JaiShriRam બોલવા જાય એટલે અવાજ ગુંગળી જાય, ઓલું દબાય ને પછી, પણ તોય ને એટલો શોખ. એટલે હનુમાન હનુમાન હતા. બહુ મજા આવી. પછી મુના આપું કે હનુમાનજી તમે બહુ ના જાઓ, પણ તોય બગીમાં ઊભા ઊભા એટલો, એટલે ઉમંગની વાત છે ને ભાઈ, આનંદ છે. આ નાચે ગુણેશાને નાચે.
પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ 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 ડાક વાગે ડમરો, નાચે સદા કેરી રોટલીને ધતુરાના શાક ભાંગ કેરી. એ પીરસે માતા પાર્વતીને જમે ભોળાનાથ, અગડ બમ બમ બમ.
તો હનુમાનજીનું પાત્ર સરસ હતું એ વાત હું કરતો હતો. કથા સુકામ એનું નાનું એવું દ્રષ્ટાંત આપી અને પછી આપણે ઘણે માંડીને કથાને વિરામ આપીએ. એક ગામડું ગામ, એ ગામમાં એક ઘાંચી હતો. ઘાંચી એટલો બધો બહાર આવે, શબ્દને બરાબર સમજજો, એ તેલનું એ પોતું કરે, એ તેલનું પોતું કરે, એ પોતું ઘરે મોકલાવે અને પોતામાં જે તેલ ચોંટ્યું હોય એ નીચો. એકવાર ઘાંચી ઘાણીએ સંત આયા અને સત્સંગ ચાલુ થયો. સત્સંગમાં એ તાકાત છે. એક વાગ્યો પોતું ઘરે ન પહોંચ્યું, એટલે ઘાંચીની પત્ની મૂંઝાણી કે રોજ 12 વાગે પોતું આવી જાય, આજ તો 1 વાગ્યો, પોતું કેમ ન આવ્યું? એટલે એ ઘાંચીની પત્ની ઘાણી આવી. અને હવે શબ્દને પકડજો, સમજાય તો તાલી પાડજો. ઘાંચીની શું કર્યું? શબ્દ બોલી એટલે ઘાંચીએ કીધું ફરીને બોલ, તારા શબ્દમાં તાકાત છે, વજનવાળા શબ્દ છે તારા, ફરીને બોલ. ફરીને ઘાંચણે કીધું કે હાઠ તેલના પોતાની, અને ઘાંચીના અંદર બેઠેલો પરમાત્મા જાગી ગયો અને ઘાંચીએ ઊભા થઈને કીધું કે આજથી તું મારી સદગુરુ. ગણપતિ માંડવામાં આવે છે તો પહેલા આપણે ગણપતિનું સ્થાપન કરીએ. એ પહેલા થોડો ઇતિહાસ જાણીએ કે ગણપતિનું સ્થાપન કેમ કરવામાં આવે છે. ભરી અખિલ વિશ્વતણી જને
વિદ્યાધરી વદનમાં વસ.
વદનમાં આને સજીવન કરો. અને આજથી માતાજી કે જો આ મારો ક્રોધ શાંત થવા દેવો હોય તો આનું સજીવન કરો. અને બીજું, આજથી સીતાજી જોકે ચડ્યા છે, લઈ જાઓ, લઈ જાઓ, એટલે છોકરાઓ થાકી જાય ને. હનુમાનજીને રાખજો 9 દી સુધી, આમને લઈ જાઓ. હનુમાન હનુમાન છે. વાત છે, મહાપુરુષો એમ કે છે કે ગણપતિનું જે મસ્તક કાપી નાખ્યું ને, પહેલું મસ્તક, એ મસ્તક ઉડતું ઉડતું સમુદ્ર કિનારે ઝાડ થયું. હા, ગણપતિનું પહેલું જે મસ્તક હતું ઉડતું ઉડતું સમુદ્ર કિનારે પડ્યું, એ મસ્તકમાંથી નારિયેળીનું ઝાડ થયું, જેને આપણે શ્રીફળ કહીએ છીએ. એટલે આજ પણ ચાર પગને કે અમારા તને આશીર્વાદ છે કે તે મસ્તક ઉતારી અને શંકર ભગવાનના પુત્રને સજીવન કર્યા છે, તો દેવતાઓ ધડને એટલે કે ચાર પગને આશીર્વાદ આપે છે કે કળજુગમાં તારા ઉપર અમારા સ્થાપન થશે. એ હાથીના ચાર પગ ઈજા બાજોઠ, જેના ઉપર આપણે ભગવાનની સ્થાપના કરીએ છીએ. તો ગણપતિ માટે આવી કથા છે. આ કોઈ ઘડીક રહી. હું શું વાત? હા, ગણપતિ માટે કોઈ પણ જગ્યાએ ભજન હોય તો પહેલું ભજન કોનું ગવાય? ગણપતિનું. તમે ભાંગો મારા દલડાને ભ્રાતા,
તમે ખોલો મારા રુદિયાના તાળા, મેરા દુઃખ દારિદ્ર મટી જાતા, ગણપતિ દાતા મેરે દાતા,
મેરે દાતા. પેલું ભજન ગણપતિનું ગવાય, બરાબર? આપણે માતાજીના ગરબા ગઈએ છીએ ને, એમાં પેલો ગરબો ગણપતિનો ગવાતો, બરાબર? હજુ જૂની ગરબીઓમાં ગવાય છે. આ વલ્લભનો લખેલો આ ગણપતિનો ગરબો છે. હેદુ દેવ વિઘ્ન હરણ લંબોદર નામ તમાય રોદો.
દે
પેલું ગાણું કોનું આવે બહેનોને? મોટી ફાંદારા
ભણસે ગોંદા.
તો આપણને ભલે પેલા કોઈ પૂજે નહીં, બાકી પૂછે તો ખરા જ. પૂછવું પડે આપણને. તમે જોજો, ગામ ભેગું થાય એટલે માનમ બાપા તમે ચોરે જાવ તો અને ખબર મારો બાપો વિખણ ચોખણ કરીને આવે. હા, એટલે આ બે બાજુ છે સિક્કાની. હા, ગણપતિને તમે જોવો, ગણપતિનું નાક મોટું, કાન મોટા, આંખું ઝીણી, પેટ મોટું અને આગળ લાડવા. આ સમાજમાં જેનું નાક અને કાન કેના મોટા હોય, આધ્યાત્મિક અર્થમાં જોઈએ તો જેની દ્રષ્ટિ ઝીણી હોય. ગણપતિની દ્રષ્ટિ ઝીણી છે, એટલે કે જેની દ્રષ્ટિમાં બીજાનું ખરાબ કરવાની ભાવના ન હોય એના જ નાક અને કાન મોટા હોય. નાક અને કાન ઇજ્જતની નિશાન સિમ્બોલ છે. આ નથી કંઈક એવું કામ કરે માણસો કહે છે ને, આ નાક કાન વગરનો છે. આકાર હોય ને કોઈ આકાર હોય ને કોઈ.
દેશ કી જય, નાથ કી જય, ધર્મ કી જય, માત કી જય, માત કી જય, માત કી જય, માત કી જય, જય.
કાળવા સત સનાતન શક્તિ મોમાય મેણબાઈ મા કાળી ભેગીદાસ બાપુની નમઃ
પાર્વતી પતય હર હર મહાદેવ.
હવે આપણી કથાનો આમ તો રોજનો ટાઈમ એવો છે, થોડુંક સેટ કરો માઇક, હલો, થોડુંક સેટ કરો. આપણી કથાનો રોજનો ટાઈમ 9થી 12 અને 2:30થી 5:30 આવો પત્રિકામાં લખેલો છે. પણ આજ આપણે 3 વાગે કથા ચાલુ કરીશું. બધા પ્રેમથી ભોજન લઈને જજો. અને આગળની કથા હવે આપણે પછી બપોર પછી ચાલુ કરીશું. 2 મિનિટ પ્રેમ અને ભાવથી આપણે ભગવાનનો જય જયકાર કરી અને અહીંથી છૂટા પડીએ. નમઃ પાર્વતે પતે
હર હર મહાદેવ હર.
તો પહેલા દિવસની કથા સવારની કથા વિરામ લે છે. બરોબર બપોરે આપણે પાછા ફરી મળીશું 3 વાગે. જય સિયારામ, જય માતાજી.